ઝાલોદમાં આજે ભારતીય આદિવાસી પાર્ટીના આગેવાનો દ્વારા મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી. બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને ઝાલોદ એસ.ટી. ડેપો ખાતે અનેક જૂના રૂટોની બસ સેવા ફરી શરૂ કરવાની માંગ. ઝાલોદથી હડમતખુટા સુધી બંધ કરાયેલ બસો ફરી શરૂ કરવાની સાથે નવા રૂટો શરૂ કરવા રજૂઆત. સવારે 8:30 વાગ્યા કલાકે અને સાંજે 5:30 વાગ્યા કલાકે ઝાલોદથી ફૂલપુરા, સોરાફળિયા, મોવડી, મઘાન્નીસર, ઘસવા, ફૂલપુરા, સોરાફળિયા સુધી નવી એસ.ટી. બસો ચલાવવાની માંગ. ઝાલોદ એસ.ટી. ડેપો મેનેજરને આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી.
જોહાર, જય આદિવાસી. અગાઉ સતત એક અઠવાડિયાથી ઝાલોદ તાલુકાના વિદ્યાર્થીઓ વારંવાર ભારત આદિવાસી પાર્ટીને રજૂઆત કરી. તે રજૂઆતને ધ્યાને લઈને આજ રોજ 29/9/2025 સોમવારના રોજ ઝાલોદ ડેપો મેનેજર સાહેબને અમે અમુક રૂટોની બસો બંધ કરેલ છે અને જે બસો આવે છે તે બસો અનિયમિતપણે આવે છે, તો સાહેબશ્રીને અમે આવેદન આપીને રજૂઆત કરી છે કે જે અનિયમિતપણે બસો આવે છે એ બસો નિયમિત કરવામાં આવે અને જે રૂટોમાં બસની જરૂર છે એ બસો ફરી ચાલુ કરવામાં આવે, જેથી કરી આદિવાસી બાહુલ્ય વિસ્તારમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે અહીંયા ઝાલોદ, દાહોદ, સંતરામપુર જેવી જગ્યાએ જાય છે તો તેમને ત્યાં પહોંચવામાં અને અવર જવરમાં તકલીફ ન પડે એ હેતુથી અમે સાહેબશ્રીને આવેદન આપ્યું છે.
તમારું નામ?
મનસુખભાઈ કટારા, દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ.